નમસ્કાર, આપ સર્વેનો ધાર્મિક વર્લ્ડમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, જ્યારે પરિવાર ઉપર કોઈ સંકટ આવનાર હોય કે પછી પરિવારના કોઈ સદસ્ય પર કોઈ સંકટ આવનાર હોય તો તેનાથી પહેલાં આપણા ઘરમાં કેટલાક એવા સંકેત મળતા હોય છે જે આપણે ક્યારે પણ નજરઅંદાજ ન કરવા જોઈએ. આજે આપણે વાત કરીશું કે દરરોજ સવારે ઉઠીને વ્યક્તિએ શું કરવું જોઈએ, કયા એવા કામ કરવા જોઈએ જેનાથી તેના ઘરમાં સુખ સમૃદ્ધિ બન્યા રહે અને એવા કયા સંકેત છે જે ઘર ઉપર આવનાર સંકટ વિશે આપણને પહેલાંથી જ ચેતવણી આપે છે. તો આપ આ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો અને આપને માહિતી પસંદ આવે તો વિડીયોને લાઇક શેર કરવાની સાથે કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ પણ લખી શકો છો. મિત્રો, હિન્દુ ધાર્મિક ગ્રંથો અનુસાર ભગવાન શ્રી કૃષ્ણ અનુસાર વ્યક્તિને તેના કર્મ અનુસાર ફળની પ્રાપ્તિ થાય છે. સારા કર્મો કરવા માટે, જીવનમાં સફળતા મેળવવા માટે આપણને નિયમ કાનૂન માનીને અવશ્ય ચાલવું જોઈએ. નિયમ શું છે? સર્વપ્રથમ વ્યક્તિને સવારના સૂર્યના ઉદય થવાથી પહેલાં જ ઉઠી જવું જોઈએ. કેમ કે હિન્દુ શાસ્ત્રમાં એવી માન્યતા છે કે જે પણ વ્યક્તિને સૂર્ય ભગવાન સ્વયં આવીને જગાડે છે તે વ્યક્તિના જીવનમાં ક્યારે પણ કાંઈ સારું થતું નથી. એટલા માટે વ્યક્તિએ એ પ્રયાસ કરવું જોઈએ કે તે સૂર્યોદયથી પહેલાં જ ઉઠીને સ્નાન આદિ કરીને ઈશ્વરની પૂજા, જપ, તપ, ધ્યાન, નિત્ય કર્મ પૂર્ણ કરી લે. સવારે ઉઠીને પોતાના ઘરની બારીઓ અને દરવાજાને ખોલી દે, જેથી સૂર્યની કિરણો તમારા ઘરમાં પ્રવેશ કરી શકે. ઘરના આંગણાની સફાઈ સારી રીતે કરી લેવી, જેથી માતા લક્ષ્મીનો તમારા ઘરમાં આગમન થાય. સવારે ઉઠીને સૌથી પહેલાં ઈશ્વરનું નામ પોતાના મુખથી બોલો. ઈશ્વરનો આભાર માનો કે હે ઈશ્વર, આપના કારણે જ મને આ જીવન પ્રાપ્ત થયું છે. તમારા કારણે જ મને આ ખૂબસૂરત સવાર જોવાનો અવસર પ્રાપ્ત થઈ રહ્યો છે અને તમારા જ કારણે મને મારા જીવનમાં સાચો રસ્તો જોવાનો અવસર પ્રાપ્ત થઈ રહ્યો છે. હે પ્રભુ, આપની કૃપા મારા ઉપર બનાવી રાખજો. જો મારા તરફથી કોઈ ભૂલ થઈ જાય તો કૃપા કરીને તેને ક્ષમા કરો. હું હંમેશા સત્યના પથ પર ચાલું. જૂઠનો પડછાયો પણ મને ક્યારે ન અડે.
હે ઈશ્વર, મારી ઉપર તમારી કૃપા બનાવી રાખજો. ધરતી ઉપર પગ રાખવાથી પહેલાં ધરતી માતાથી પ્રાર્થના કરવી જોઈએ કે હે ધરતી માતા, હું મારા પગ તમારી ઉપર રાખવા જઈ રહ્યો છું, મને સાચો રસ્તો બતાવજો. ત્યારબાદ તમારે પોતાની બંને હથેળીઓને એકબીજા સાથે ઘસીને પોતાની હથેળીના દર્શન કરવા અને આ મંત્રનો જાપ કરો. કરાગ્રે વસ્તે લક્ષ્મી, કર મધ્યે સરસ્વતી, કરમૂલે તું ગોવિંદ, પ્રભાતે કર દર્શનમ. જેનો અર્થ થાય છે કે હથેળી એટલે કે કરના ઉપરના ભાગમાં માતા લક્ષ્મી, કરના મધ્ય ભાગમાં માતા સરસ્વતી અને મૂળમાં ગોવિંદ એટલે કે ભગવાન શ્રી કૃષ્ણનો વાસ છે. જો તમે તમારી હથેળીને સવારમાં ઉઠીને જુઓ છો તો તમને માતા લક્ષ્મી, દેવી સરસ્વતી એવં ભગવાન શ્રી કૃષ્ણના દર્શન થઈ જાય છે. અને જે પણ વ્યક્તિ દિવસની શરૂઆત આ ત્રણેયના દર્શન કરીને કરે છે તેમને જીવનમાં સફળતા અવશ્ય પ્રાપ્ત થાય છે. પોતાના હાથોને જોવાનો લાભ એ પણ છે કે તમારા ઉપર માતા લક્ષ્મીની કૃપા વરસશે, દેવી લક્ષ્મીની કૃપા વરસશે અને તમારા મોઢામાંથી કોઈ પણ ખોટો શબ્દ કોઈની માટે નહીં નીકળે અને આ સૃષ્ટિના કર્તા ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ તમારી ઉપર સદાય બન્યા રહેશે. હવે તમારા પગ જમીન પર મૂકો અને તુલસીજીના છોડના દર્શન કરો. નિત્ય કર્મથી નિવૃત્ત થઈને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરીને ભગવાન સૂર્યનારાયણને તાંબાના લોટાથી જળ અર્પણ કરવું. હવે વાત કરીએ અમુક એવી મુખ્ય વાતો વિશે કે જે તમારા જીવનમાં પૂર્ણ રૂપથી બદલાવ લાવી શકે છે. રાત્રિએ જ્યારે સૂવો ત્યારે બની શકે તો હંમેશા તમારા માથાને દક્ષિણ કે પૂર્વની દિશામાં રાખીને સૂવું જોઈએ, જેનાથી આયુષ્ય લાંબુ થવાની માન્યતા છે. શાસ્ત્રો અનુસાર સંધ્યા બાદ ભોજન ન કરવું જોઈએ. સવારના બ્રહ્મ મુહૂર્તમાં જાગી જવું જોઈએ, અર્થાત સૂર્યોદયથી પહેલાં. બ્રહ્મ મુહૂર્તથી લઈને સવારના સાત વાગ્યા સુધી પોતાને ઈશ્વરની ભક્તિમાં વ્યસ્ત રાખવું જોઈએ. સૂર્યનારાયણ દેવને દરરોજ તાંબાના લોટામાં જળ ભરીને અર્પણ કરવું જોઈએ.
જો તમારા ઘરમાં નાનું બાળક છે તો તેને પણ સૂર્યનારાયણને જળ ચડાવવાનું કહો, જેનાથી તેની બુદ્ધિ અને મસ્તિષ્કનો વિકાસ થશે. સવારે ઉઠીને જેવી રીતે તમે નાહી ધોઈને સ્વચ્છ થઈ જાઓ છો તેવી જ રીતે તમારા ઘર, દરવાજા, બારીને સાફ સુથરા રાખવા જોઈએ, જેથી માતા લક્ષ્મી તમારાથી પ્રસન્ન થશે એવં માતા તમારા ઘરમાં નિવાસ કરશે. જો દરરોજ શક્ય ન હોય તો આઠ દસ દિવસે એકવાર ઘરને ગૌમૂત્રથી સાફ કરવું જોઈએ અથવા તો ઘરમાં ગૌમૂત્ર છાંટવું જોઈએ. જો તમારા જીવનમાં તમારા વિરોધીઓની સંખ્યા વધારે છે અને તમારે તમારા વિરોધીઓની સંખ્યા ઓછી કરવી છે તો અઠવાડિયામાં એક દિવસ તમારે મીઠો એટલે કે નમકવાળા પાણીથી પોતું અને સાફ સફાઈ કરવી જોઈએ, જેનાથી તમારા વિરોધીઓ તમારું કાંઈ બગાડી નહીં શકે. જો તમે એમ ઈચ્છો છો કે તમારો સ્વાસ્થ્ય સારું રહે તો તમારે રાત્રિના સૂતા પહેલાં તાંબાના લોટામાં અથવા તો તાંબાના કોઈ પાત્રમાં પાણી ભરીને રાખો અને સવારે ઉઠીને ખાલી પેટ તે તાંબાના લોટામાં રહેલ પાણી પી જવું જોઈએ, જેનાથી તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને બીમારીઓથી રક્ષણ મળશે. જેવી રીતે તમે સૂર્યદેવને જળ ચડાવો છો ઠીક તેવી જ રીતે તમારે તુલસી માતાની પૂજા કરવી જોઈએ. તુલસી માતાને પણ જળ અર્પણ કરવું જોઈએ, જેથી તમારી ઉપર સમસ્ત દેવી દેવતાઓની કૃપા બની રહે. અને શાસ્ત્રમાં પણ કહ્યું છે કે જે આંગણામાં તુલસીજીનો છોડ હોય છે તે ઘરની રક્ષા સમસ્ત દેવી દેવતાઓ કરે છે તથા તે ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિ બન્યા રહે છે. જો તમારી ઉપર કોઈ મુશ્કેલી આવનાર છે તો તુલસીજીના છોડના માધ્યમથી તમને મુશ્કેલી, સંકટના સંકેત મળી જતા હોય છે. કેમ કે જ્યારે ઘર પરિવારની ઉપર કોઈ પણ પ્રકારની કોઈ દુર્ઘટના થવાવાળી હોય છે તો તુલસીજીનો છોડ સુકાવા લાગે છે, જેનો અર્થ એ છે કે તમારા પરિવારમાં કોઈ સદસ્યની સાથે કંઈક ખરાબ થવાનું છે. તમારા ઘરમાં સુખ સમૃદ્ધિને બનાવી રાખવા માટે ઘરમાં ક્યારે પણ કાંટાવાળા છોડ ઝાડ ક્યારે પણ ન લગાવવા જોઈએ. જેટલું થઈ શકે એટલા લીલા અને હર્યા ભર્યા છોડ લગાવો. ઈશ્વર બાદ બીજો સ્થાન માતા પિતાનો હોય છે, એટલા માટે પોતાના માતા પિતાના દરરોજ ચરણ સ્પર્શ કરીને આશીર્વાદ લેવા જોઈએ. કેમ કે ઈશ્વર દરેક ઘરમાં નથી જઈ શકતા, એટલા માટે તેમણે માતા પિતાને બનાવ્યા છે, જેથી તેમની કૃપા તમારા ઉપર તમારા માતા પિતાના માધ્યમથી બની રહે છે. અને તમારા માતા પિતાનો આદર સન્માન હંમેશા તમારે કરવો જોઈએ. સાથે તમારે એ પણ કોશિશ કરવી જોઈએ કે તમારે દરરોજ ગાય માતાને રોટલી જરૂરથી ખવડાવવાની છે.
જેથી તમારા ઘરમાં ક્યારે પણ અન્નની કમી નહીં થાય. તો મિત્રો, આ હતા કેટલાક કાર્યો જે સવારમાં કરવાથી ઘરમાંથી દરિદ્રતા ચાલી જાય છે અને દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે. જો આ જાણકારી આપને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરવાની સાથે તમારા ગ્રુપમાં શેર જરૂરથી કરજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ પણ લખી શકો છો. અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી નવો વિડીયો મૂકવામાં આવે તો તેની જાણકારી આપને નોટિફિકેશન મારફતે મળતી રહે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ હર. ધન્યવાદ.